શ્રી. પી. વી. ગુરુકુળ ગુજરાતી શાળા, ધોરણ :-૧લું, વિષય રમીએ કરીએ શીખીએ. બાળકો, એમાં આજે ફળ પ્રક્રિયા, ફળ બજારની મુલાકાત અને ચિત્ર ચર્ચા આપણે આજે કરવાની છે. જો બાળકો, તમને આ ચિત્ર દેખાઈ રહ્યું છે? ફળવાળો પોતાના ફળ વેચી રહ્યો છે અને લેવા માટે કેટલા બધા ગ્રાહકો આવ્યા છે. એમાં બાળકો પણ છે અને બાળકોની સાથે એમની મમ્મીઓ પણ છે. તમને જાત જાતના ફળો અહીં દેખાય છે, છે ને? એની પાસે વજન કાંટો પણ છે, વજન કરવા માટેનો વજન કાંટો પણ છે અને અનેક જાતના ફળો એની દુકાનમાં લાગેલા છે. મોસંબી, દાડમ, કેળા, સફરજન, દ્રાક્ષ, નારંગી, પેર જેવા અનેક ફળો અહીં તમને દેખાઈ રહ્યા છે. હવે તમને તમારે પોતે પણ જ્યારે મમ્મી સાથે બજાર જાઓ ત્યારે ફળોની દુકાનમાં ખાસ ફળોનું તમારે નિરીક્ષણ કરવાનું છે કે દુકાનમાં કયા કયા ફળો છે અને એના નામ તમારે દુકાનવાળાને પૂછવાનું છે અથવા તો મમ્મીને પૂછવાનું છે, બરાબર? અને તમારે બધા ફળોની માહિતી મેળવવાની છે. જુઓ, નીચે તમને ફળો આપ્યા છે, ફળોના ચિત્રો આપ્યા છે. આ ચિત્રમાં તમારે રંગ પૂરવાના છે. શેનું ચિત્ર છે આ? કેળું, સફરજન, કેરી, બરાબર? આ ત્રણ ચિત્રમાં તમારે રંગ પૂરવાના છે. હવે આપણે જોઈએ બીજું. જુઓ, દેખાયા? કેટલા બધા તમને ફળોના ચિત્રો રંગ સાથે અહીં આપ્યા છે. ચિત્ર પરથી ફળ ઓળખો. શેનું ચિત્ર છે આ? કેરીનું. કેરી જ્યારે કાચી હોય ત્યારે લીલી હોય, જ્યારે પાકી જાય ત્યારે એને શું કહેવાય છે? આંબો. સફરજન. કયું ફળ છે આ? સફરજન. દાડમ, દાડમ. તરબૂચ, જેને કલિંગર પણ કહેવાય છે. જામુન, દ્રાક્ષ, ચેરી, કેળું, પેરું. હવે આ તમે બધા ફળો જોયા, એ સિવાય પણ ઘણા બધા ફળો હોય છે. તમારે આમાંથી તમને ગમતા ફળોના ચિત્રો અહીં દોરો અથવા તમે બધા જ ચિત્રો ફળોના અહીં દોરશો તો એ ચાલશે. અને જેવા અહીં રંગ પૂર્યા છે એ રીતે તમારે ચિત્રમાં રંગ પૂરવાના છે. Thank you.